ગુજરાત આફતમાં અવસર શોધે છે. ગુજરાતમાં દાંડી યાત્રાની જેમ હવે ક્વોલિટી સંકલ્પ યાત્રા કાઢવાની જરૂરિયાત છે. આ પ્રકારનું નિવેદન આપ્યું છે મુખ્યમંત્રીએ. ગુજરાત જ્યાં વિકાસના પથ પર સતત આગળ વધી રહ્યું છે, ત્યારે ગુજરાત ગુણવત્તા સંકલ્પ યાત્રાનું આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં અમદાવાદના YMCA ખાતે CMએ હાજરી આપી હતી. વિવિધ ક્ષેત્રો સાથે જોડાયેલા સફળ લોકોનું મુખ્યમંત્રીએ અહીંયા સન્માન કર્યું. QCIના અનેક ક્ષેત્રમાં કામ કરે છે સીએમ. તેમણે કહ્યું કે ગુજરાત આફતમાં અવસર શોધે છે. આપણે વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે તમામનો સહિયારો પ્રયાસ કરવો જોઈએ.
कॉमर्स एंड इंडस्ट्रीज अजय भारती जी ने भी की है। बहुत बहुत धन्यवाद कि वो यहाँ पधारे और।
એ ગુણવત્તા તરફ જવું અને ગુણવત્તા તરફ આગળ વધવું એનો સંકલ્પ કરવો એટલે આપણને એમ થાય કે યાર, આ તો કેમના પહોંચી વળીશ. પણ તમે જુઓ તો દરેકે દરેક સેક્ટરમાં મોટા બદલાવ સાથે જે જે મુહિમ માનનીય નરેન્દ્રભાઈએ શરૂ કરી તો એ પૂરી થઈ છે. પછી એમાં મેક ઇન ઇન્ડિયા હોય, ડિજિટલ ઇન્ડિયા હોય, આત્મનિર્ભર ભારત હોય, તો એ બધામાં આપણે ખૂબ સારી રીતે આગળ વધ્યા. તો તમે આમ ધારી ના જશો, આમાં બી આપણે 100% સક્સેસ મેળવીશું જ, પણ શરૂઆત કરવાની છે. આજે આપણી સંકલ્પ એટલો કરવાનો છે કે આજુબાજુ ક્યાંય જોયા વગર મારે આ કરવું, જેટલું ધ્યાન રાખશો તો આમાં પાર પડી જશે.